ખેરાલુ શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા નગરમાં કેન્ડલ માર્ચ યોજવામાં આવી અમદાવાદમાં થયેલા અમદાવાદથી લંડન જતા પ્લેન ક્રેશ મામલે કેન્ડલ માર્ચ યોજવામાં આવી ભારત અને વિદેશના પ્રવાસીઓના મૃત્યુ પામ્યા હતા જેમાં સ્થાનિક લોકો સહિત અમદાવાદની હોસ્પિટલ હોસ્ટેલના ડોક્ટરોના પણ મૃત્યુ પામેલા જેમાં દિવંગત આત્માને શાંતિ મળે તે માટે શ્રદ્ધાંજલિ અર્પણ કરવા હેતુ સાથે કોંગ્રેસ અગ્રણી મુકેશ દેસાઈની આગેવાનીમાં સ્થાનિક આગેવાનો સહિત વેપારીઓ પણ મોટી સંખ્યામાં જોડાયા

બસો ને બેતાલીસ જેટલા મુસાફરો હતા એમાંથી બસો એકતાલીસનું મૃત્યુ પામ્યા અને જે અમદાવાદની બીજે મેડિકલ કોલેજ કેમ્પસની અંદર જે હોસ્ટેલ ઉપર પ્લેન પડ્યું જેના કારણે ડોક્ટરો પણ વિદ્યાર્થીઓ પણ એક્સપાયર થઈ ગયા એટલે ગુજરાત માટે નહીં પણ આખા દેશ માટે એક કરુણ ઘટના બની ગઈ આખા પરિવારના પરિવાર હોમાઈ ગયા અને એક ન ભૂલી શકાય ન કલ્પી શકાય ન વિચારી શકાય એવી એક ઘટના બની એનાથી આખું ગુજરાત અને આખો દેશ તબ્દ છે ત્યારે આપણે પણ એક ભારતના નાગરિક તરીકે આપણે સૌની પણ ફરજ બને છે કે આજના આ છોકગ્રસ્ત સમયમાં જે મૂતાત્માઓ અને એના પરિવારજનો ઉપર જે આફત આવી છે એ આફતને ભગવાન સહન કરવા શક્તિ આપે અને મુતાત્માઓને ભગવાન મોક્ષ આપે અને સ્વજમાં સ્થાન આપે એવી આ તબક્કે પ્રાર્થના કરીએ છીએ અને એના પરિવારજનો ઉપર પણ જે તકલીફો આવી છે તકલીફ પણ દૂર થાય આફતમાંથી બહાર નીકળે એવી ભગવાન શક્તિ આપે અને આજના તબક્કે ખાસ માગણી કરીએ છીએ કે એર ઇન્ડિયાએ તો એક કરોડ કરતા વધારે રૂપિયા આપવાની સહાયની જાહેરાત કરી છે પણ સાથે સાથે સરકારને પણ વિનંતી છે કે સરકાર પણ આમાં મહત્તમ રકમનું દાન કરીને એમને રિલીફ ફંડ આપે જેથી કરીને પાછા પરિવારમાં જે પણ લોકો હોય એમને એનો લાભ મળે તો આજના તબક્કે નગરજનો આ કરુણ ઘટના માટે સામૂહિક રીતે પ્રાર્થના કરી અને મૃતાઓને શાંતિ મળે એમને સ્વર્ગમાં સ્થાન મળે મોક્ષ મળે એ પ્રકારની સામૂહિક પ્રાર્થના કરીએ છીએ અને આવનારો સમય એ પરિવાર ઉપર જે પણ આફતો આવી છે એમાં પરંતુ પરમાત્મા સહન કરવા શક્તિ આપે બીજું તો આપણે શું કરી શકીએ કારણ કે આજે

પોતાનું કામ અદા કરી શકે અને પોતાની ભૂમિકા ભજવી શકે એટલે ભગવાન એ પણ પ્રાર્થના કરીએ છીએ કે એમને પણ જલ્દીથી સ્વસ્થ કરે અને આજે પણ આફત બની છે એમાંથી દેશ અને ગુજરાત બહાર આવે એવી આ તબક્કે આપણે બધા યાદ કરીએ છીએ